Surat શહેર પોલીસનો નવતર પ્રયોગ હાથ ધરાયો છે. સુરત પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં ચેકિંગ પોઈન્ટ માટે ફ્લિકરિંગ લાઇટ અને એનાઉન્સમેન્ટ માટે બ્લુટુથ સ્પીકર આપવામાં આવ્યા છે. સુરત શહેર પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. સુરત પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં ચેકિંગ પોઈન્ટ માટે ફ્લિકરિંગ લાઇટ અને એનાઉન્સમેન્ટ માટે બ્લુટુથ સ્પીકર આપવામાં આવ્યા છે. તો એ જાણવું રસપ્રદ છે કે આખરે આ ફ્લિકરિંગ લાઇટ અને બ્લુટુથ સ્પીકરનો પોલીસ કર્મીઓ શું ઉપયોગ કરશે? પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ અંગે માહિતી આપતા જણાવ્યું છે કે સુરત પોલીસના કર્મચારીઓ દ્વારા બંદોબસ્ત દરમિયાન અથવા તો ચેકિંગ પોઈન્ટ ઉપર આ ફ્લિકરિંગ લાઇટ સૌથી મહત્વની અને ઉપયોગી સાબિત થશે. તેમણે જણાવ્યું કે દરેક પીઆઈએ આ ફ્લિકરિંગ લાઇટ અને બ્લુટુથ સ્પીકર પોતાના પીસીઆર વાનમાં રાખવા આદેશ કરવામાં આવ્યો છે.
चुनाव को लेके उसमें एवरी डे हम लोग चेकिंग और पेट्रोलिंग करते हैं। उसी के भाग रूप अभी इमीडिएटली किया गया, जिससे आने वाले हमारे पास चार पाँच दिन है, उसमें और इनका जो है अच्छे से यूज करते हुए और इफेक्टिव और असरकारक जो है हम लोग कार्रवाई कर सकेंगे।
इस तरह का कॉन्सेप्ट लाने के पीछे का कारण क्या है?
पुलिस की प्रेजेंस विजिबल हो, पब्लिक के बीच में हो, प्रजा के बीच में हो, और प्रजा को भी लगे कि पुलिस उनके लिए चौबीस घंटा तत्पर है और उनके साथ हरदम कम्युनिकेट करते रहें। कई बार होता है कि हम कम्युनिकेशन में थोड़ा पीछे रह जाते हैं, तो ये जो थोड़ी सुविधा देते हैं तो पब्लिक के भीड़ भाड़ वाला इलाका हो या ट्रैफिक इलाका हो जहाँ गाड़ियों का शोर हो, उसमें भी अच्छी पावर के साथ हम प्रजा के साथ कम्युनिकेट कर सकते हैं। उसके हिसाब से हम।
Okay sir, thank you.